બીજું વાત કરી દીધું સમજો નહીં જે તો ઇન્ટરૂટ્યો નો બાક છે હા ચાલુ થયા સ્ટ્રીન નાઈ આજે સમગ્ર જિલ્લામાં આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર ખેડૂતો ના હિત માટે આપવામાં આવ્યું છે કપાસ નો જે નિર્ણય કર્યો છે કપાસની ભારત સરકાર દ્વારા તાજેતરમાં એક નિર્ણય કરવામાં આવ્યો કે કપાસની આયાત ડ્યુટી ઝીરો કરી દેવામાં આવ્યો એટલે કે વિદેશનો કપાસ આપણા દેશમાં બહુ ઓછા ભાવે આવશે આ વાતનો અમે વિરોધ કરીએ છીએ કારણ કે દેશનો ખેડૂત કપાસ ઉગાડે છે ગુજરાતનો ખેડૂત કપાસ ઉગાડી રહ્યો છે જ્યારે એ કપાસનો ભાવ આવા કપાસ સામે ટકી નહીં રહે અને એના કારણે આપણા જે ઉગેલો કપાસ છે આપણા દેશમાં અને આપણા રાજ્યમાં જે કપાસ ઉગે છે એનો ખૂબ જ ઓછો ભાવ થશે એટલે કે સરકારનો આ નિર્ણય એ ખેડૂતોના આજીવિકા ઉપર માર છે ખેડૂતોના

બનાવો છે હટાવી દો જેથી કરી અને ગુજરાત અને દેશના કપાસ ઉત્પાદન કરતા ખેડૂતોને રાહત થાય અને એને આશા છે કે અમારા કપાસનો જે ભાવ અમને મળવો જોઈએ એ ભાવ મળે ઓમ પણ પાયમાલ કરી દીધા છે બે હજાર ચૌદના કપાસના ભાવ પંદરસો 1400 રૂપિયા હતા એ પહેલા તમે જ લોકો રાડો પાડી રહ્યા હતા ભાજપ જ રાડો પાડી રહી હતી અને આજે કપાસનો ભાવ હજાર રૂપિયા પણ મળતો નથી એટલે વસ્તુ એ છે કે દર વખતે ખેડૂતોને પાયમાલ કરી દેવાનું જે ભાજપ દ્વારા વાતો કરવામાં આવે છે અને ખેડૂતોના હિતની ખોટી વાતો કરવામાં આવે છે એનો આમ આદમી પાર્ટી વિરોધ કરી રહ્યું છે અને જ્યારે અહીંની વાત કરું આપણા વિસ્તારની વાત કરું ઘેર પંથકની વાત કરું ત્યારે પણ ભાજપ સરકાર દ્વારા હંમેશા ઘેરના ગામડાઓ જ્યારે પાણીમાં ડૂબે છે ઘેરના ખેડૂતો બરબાદ થાય છે એના પાક બરબાદ થાય છે ત્યારે આ લોકો સંવેદનાઓની વાતો કરે છે કેન્દ્રીય મંત્રી પોરબંદર લોકસભામાંથી આજે કેન્દ્રીય મંત્રી બેઠા છે એ લોકો વાતો માત્ર કરશે સંવેદનાઓ

સમગ્ર ગુજરાત માં આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લામાં કલેક્ટર શ્રી આવેદનપત્ર આપવામાં આવ્યું છે આ આવેદન અમે ખેડૂતો હિત માટે આપ્યું છે તાજેતરમાં સરકાર દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો કપાસની આયાત ડ્યુટી લઈને કે આયાત ડ્યુટી જે હતી એ ઝીરો કરી દેવામાં આવ્યો એના કારણે આજે વિદેશનો કપાસ આપણા દેશમાં સસ્તા ભાવે આવશે એના કારણે આપણા દેશમાં જે ખેડૂત કપાસનું ઉત્પાદન કરે છે જેને આશા છે કે અમારા કપાસનો ભાવ વધારે મળશે એ લોકોનો ભાવ આજે તળિયામાં બેસી જશે એટલે આ જે ચિંતા છે આ ખેડૂતોને લઈને બહુ મોટો ચિંતાનો વિષય ભાજપ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે અમે એનો વિરોધ કરીએ છીએ કે અમારે વિદેશી કપાસની જરૂર નથી એ પણ વિદેશથી મંગાવેલા સસ્તા કપાસવી તો બિલકુલ જરૂર નથી કારણ કે આપણા દેશમાં વર્ષોનો સર્વે કે છે કે ઉત્પાદન અને જરૂરિયાત બંને સરખા છે તો આપણે આયાત કરવાની જરૂર નથી શા માટે ભાજપ સરકાર આવું કરે છે માત્ર મોટા મોટા ભાષણો કરી લાલ કિલ્લા ઉપરથી ખેડૂતોની અને પશુપાલકો માટેના સંવેદનાઓના ભાષણો કરી અને ભીડ પાછળ વાર કરવાનું ભાજપ સરકાર કરે છે ત્યારે આમ આદમી પાર્ટી એનો વિરોધ કરી રહી છે અને આ નિયમને ખતમ કરવા માટેની અમે માંગ કરીએ છીએ નહીં કરવામાં આવે તો ઉગ્ર વિરોધ કરવામાં આવશે ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ગાંધી ચિંતા માર્ગે અમે ખેડૂત હિત માટે અવાજ ઉઠાવતા રહીશું અને સાથે સાથે જ્યારે ઘેડ પંથકની વાત કરવામાં આવે ત્યારે હું એક વાત વિશેષ એ પણ મૂકવા માંગુ છું કે આ ઘેરના ગામડાઓ પાણીમાં દર વખતે ડૂબે છે દર વખતે ઘેડ વિસ્તારનું પાણી પાણી થઈ જાય છે ખેડૂતોના પાક ડૂબી જાય છે ઘર ડૂબી જાય છે ખેડૂતોની સાધન સામગ્રી પાયમાલ થઈ જાય છે અને દર વર્ષે ભાજપ સરકાર એમ કે અમે આનો રસ્તો કરીશું આવી આવી નેતાઓ આવી આવીને ફોટો સેશન કરે છે સંવેદનાઓ બાટે છે પણ કામ કરતી નથી અહીંથી કેન્દ્રીય મંત્રી બેસાડેલા છે આ વિસ્તારમાંથી છતાં પણ કામ થતું નથી એટલે આપણે જોવા જઈએ તો આપણા ખેડૂતોને બધી રીતે માર પાડવાનું કામ ભાજપ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે અને આમ આદમી પાર્ટી હંમેશા ખેડૂતોના હિત માટે આ જગતના તાત માટે લડવા તૈયાર છે અને એના જ ભાગરૂપે અમે દરેક મુદ્દાઓને લઈને ખેડૂતના રક્ષણ માટે અમે અવાજ ઉઠાવશું